મિત્રો, શું તમને ખબર છે, આપણા પ્રાચીન ગ્રંથોમાં એક એવું પવિત્ર વૃક્ષ વર્ણવાયું છે જે માત્ર છાંયો નથી આપતું, માત્ર સુગંધિત ફૂલોથી મન નથી હરખાવતું, પરંતુ એ દુઃખ હરવાનું, આશા જગાવવાનું અને વિજય સુધી પહોંચાડવાનું જીવંત પ્રતીક છે. હા મિત્રો, એ વૃક્ષ છે સીતા અશોક. કહેવત છે ને, દુઃખે હસવું શીખે એ જ સાચો વીરલો. અને મિત્રો, અશોકનું આ વૃક્ષ એ વાતને જાણે જીવંત સ્વરૂપે સાબિત કરે છે. મિત્રો, ભારતની ધરતી પર જે જે વૃક્ષો ઉગે છે એ ફક્ત લીલાછમ પ્રકૃતિનું શણગાર નથી. ભૂલતા નહીં, એ આપણા સંસ્કાર, શ્રદ્ધા અને ઇતિહાસના આધારસ્તંભ છે. ચાલો, આના નામને જરા ઊંડાણથી સમજીએ. અશોક એટલે કે અશોક, જેનો સીધો અર્થ છે શોકનો અભાવ. આ વૃક્ષ પોતાના નામને જ સાર્થક કરે છે. એ મનને શાંતિ આપે છે, શોકને ઓગાળી નાખે છે. એટલે જ તો આપણા વડવાઓ કહેતા કે ડાળી ફક્ત છાંયો આપતી નથી, એ મનને પણ ઠંડક આપે છે. અને આ વાત અશોક વૃક્ષ માટે સો ટકા સાચી છે. તો ચાલો મિત્રો, હવે આ અદ્ભુત વૃક્ષને જરા નજીકથી ઓળખીએ. સીતા અશોક, મધ્યમ કદનું, સદાબહાર, અત્યંત છાયાદાર વૃક્ષ. જરા કલ્પના કરો મિત્રો, એના કુમળા પાંદડા જ્યારે લાલ તાંબા જેવા રંગે ઝળહળે છે ત્યારે આંખો જાણે ચકાચોંધ થઈ જાય છે. અને પછી આવે છે વસંત ઋતુ. એ ઋતુમાં જ્યારે આના પર ફૂલો ખીલે છે, પહેલાં પીળા, પછી ધીરે ધીરે કેસરી અને અંતે એકદમ લાલ સિંદૂરી. સાચું કહું મિત્રો, કહેવાય છે ને, વસંતમાં પાનખર પણ હરિયાળું લાગે, તો પછી અશોકના લાલ ચટક ફૂલોથી તો આખું જ જંગલ જાણે કોઈ રંગીન ઉત્સવ મનાવી રહ્યું હોય એવું લાગે છે. અને હા મિત્રો, ચાલો એની વૈજ્ઞાનિક ઓળખ પણ જાણી લઈએ. આનું બોટાનિકલ નામ છે Saraca asoca, Saraca asoca, અને તે ફેબેસી એટલે કે શિંબી કુળનું સભ્ય છે. આ નામ ખાસ યાદ રાખજો, કારણ કે જે ઊંચો પાતળો આસોપાલવ આપણે જોઈએ છીએ એ ડુપ્લિકેટ અશોક છે. સાચો સીતા અશોક તો આ જ છે. અને હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ વૃક્ષની ગાથાનો સૌથી ભાવુક અને મહત્વનો હિસ્સો હવે શરૂ થાય છે. Ramayana ની ગાથા સાથે અશોક વૃક્ષનું નામ અવિનાશી રીતે જોડાયેલું છે. જ્યારે લંકાપતિ રાવણે માતા સીતાજીનું હરણ કર્યું ત્યારે તેમને પોતાના ભવ્ય મહેલમાં રાખવા દબાણ કર્યું, પણ સીતાજીએ એ સુવર્ણ મહેલને ત્યજીને Ashoka Vatika પસંદ કરી. એક અશોક વૃક્ષની નીચે બેસીને તેમણે પોતાના આંસુ વહાવ્યા, વિરહ સહન કર્યો અને અખંડ શ્રદ્ધા સાથે પ્રતીક્ષા કરી. મિત્રો, કહેવાય છે ને, વૃક્ષ નિર્જીવ નથી, એ સાંભળે છે, એ સાક્ષી બને છે. બસ આ જ વૃક્ષ જ સીતાજીના વિરહ અને તેમની અડગ શ્રદ્ધાનું મૌન સાક્ષી બન્યું.
અને મિત્રો, એ જ પવિત્ર સ્થળે, એ જ વૃક્ષ નીચે હનુમાનજી આવ્યા. તેમણે વૃક્ષ પર છુપાઈને સીતાજીના દુઃખ જોયા અને પછી ભગવાન શ્રીરામનો સંદેશ આપીને આશાનું કિરણ જગાવ્યું. આથી મિત્રો, અશોક વૃક્ષ ફક્ત દુઃખનું નહીં, પરંતુ અખૂટ આશા અને અંતિમ વિજયનું જીવંત પ્રતીક બની ગયું. મિત્રો, આ તો થઈ Ramayana ની વાત, પણ અહીંયા વાત પૂરી નથી થતી. બૌદ્ધ પરંપરામાં તો અશોક વૃક્ષને જન્મ અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે લુંબિની વનમાં જ્યારે માતા માયાદેવીએ અશોકની ડાળી પકડી, ત્યારે જ ભગવાન બુદ્ધનો અવતાર થયો. જુઓ તો ખરા, કહેવત છે ને, ડાળી પકડીને નવજીવન પામીએ, એ વાત અહીં કેવી સાર્થક થઈ હતી. ચાલો મિત્રો, હવે વાત કરીએ સ્વાસ્થ્યની. અશોક વૃક્ષને આયુર્વેદમાં સ્ત્રીઓનું કલ્પવૃક્ષ જેવું બિરુદ મળ્યું છે. અશોકારિષ્ટ, આ નામ તો તમે સાંભળ્યું જ હશે, જે તેની છાલમાંથી બને છે, તે સ્ત્રી રોગોમાં એક અક્સીર ઔષધિ છે. અનિયમિત માસિક, રક્તસ્રાવ, દુખાવો, આવા બધા જ કષ્ટોમાં અશોક આશીર્વાદ સમાન છે. સાચી જ કહેવત છે ને, જેની છાલ દવા બને એ વૃક્ષ ભગવાન સમાન. પણ હા મિત્રો, એક વાત ખાસ ભૂલતા નહીં. કોઈ પણ દવા નિષ્ણાંત વૈદ્યની સલાહ વિના લેવી એ જાણે પોતાની જાત પર પ્રયોગ કરવો છે, જે ખતરનાક બની શકે છે. એટલે ડૉક્ટરની સલાહ પહેલાં લેવી. મિત્રો, શું તમે જાણો છો, આપણા કલા અને સાહિત્યમાં પણ અશોકનું સ્થાન અદ્ભુત છે. મંદિરોના શિલ્પોમાં તમે જોશો તો યક્ષીઓ અશોક વૃક્ષની નીચે જ દેખાય છે. એક પ્રાચીન માન્યતા એવી પણ હતી કે સુંદર સ્ત્રીના પદસ્પર્શથી અશોકનું વૃક્ષ ખીલી ઉઠે છે. અને મહાકવિ કાલિદાસ, એમણે તો પોતાના કાવ્યોમાં વસંતનું વર્ણન કરતા અશોકના લાલ પુષ્પોને અનિવાર્ય રીતે સ્થાન આપ્યું છે. ખરેખર કહેવાય છે ને, જ્યાં કવિની કલમે ફૂલો ખીલે ત્યાં અશોક અનિવાર્ય બને છે. પણ મિત્રો, એ એક દુઃખની અને સાવચેત કરવા જેવી પણ વાત છે. આપણે જે આસોપાલવ જોઈએ છીએ એ સાચું સીતા અશોક નથી. સાચું સીતા અશોક તો પહોળું, ઘટાદાર અને કેસરી લાલ ફૂલોવાળું હોય છે. પણ દુર્ભાગ્યે બેફામ કાપણી અને છાલના ઔષધીય ઉપયોગને કારણે આ પ્રજાતિ હવે સંવેદનશીલ એટલે કે ખતરામાં આવી ગઈ છે. મિત્રો, યાદ રાખજો, કહેવાય છે ને, જતન કરશો તો જ સંતાનને વારસો મળશે. આથી આ અમૂલ્ય ધરોહરનું સંરક્ષણ કરવું એ આપણી સૌની ફરજ છે. તો પ્રશ્ન એ થાય કે આપણે આ સંરક્ષણમાં કેવી રીતે મદદ કરી શકીએ? જવાબ છે, એને વાવીને. ચાલો હું તમને ટૂંકમાં જણાવું કે આ પવિત્ર વૃક્ષને ક્યાં વાવી શકાય. ક્યાં વાવવું? તો તમે તેને ઘરના મોટા બગીચામાં, મંદિરો કે આશ્રમના પરિસરમાં, જાહેર ઉદ્યાનોમાં કે ફાર્મ હાઉસમાં વાવી શકો છો, જ્યાં તેને ફેલાવવા પૂરતી જગ્યા મળે.
કેવી જગ્યા જોઈએ? તો એને ગરમ અને ભેજવાળી આબોહવા, પોચી અને સારા નિતાળવાળી જમીન ખૂબ અનુકૂળ આવે છે. નાના છોડને આંશિક છાંયો અને નિયમિત પાણીની જરૂર પડે છે. બસ આટલું ધ્યાન રાખશો તો આ દિવ્ય વૃક્ષ તમારા આંગણે જરૂર શોભશે. તો મિત્રો, સીતા અશોક માત્ર એક વૃક્ષ નથી, એ સીતાજીની શ્રદ્ધા છે, સ્ત્રીની સહનશીલતા છે, પ્રેમ અને વસંતનું પ્રતીક છે. અને સૌથી મોટી વાત, એ આપણને શીખવે છે કે ગમે તેટલા દુઃખ આવે, ગમે તેવી કઠિન પરીક્ષા હોય, અંતે વિજય તો સત્ય અને શ્રદ્ધાનો જ થશે. તેની છાયો શીતળતા આપે છે અને તેના લાલ પુષ્પો જીવનમાં નવી આશા ફૂંકે છે. તો મિત્રો, જો તમને પણ લાગે છે કે સીતા અશોક આપણા સંસ્કૃતિનો જીવંત વારસો છે, તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો આપણે સૌ મળીને આ પવિત્ર ધરોહરને બચાવીએ, જેથી આવતી પેઢી પણ એની છાયા હેઠળ આશા અને શ્રદ્ધાનો અનુભવ કરી શકે. તો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા જ વૃક્ષ કે ઔષધિની આવી જ રસપ્રદ અને ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.